નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. વકફ કાયદામાં મહત્વની જોગવાઈઓ પર સુપ્રીમ કોર્ટે બ્રેક લગાવી છે. વકફ કાયદામાં કરેલા સુધારાને લઈને કોઈ સ્ટે ન આપ્યો, પરંતુ વચગાળાનો હુકમ કરાયો છે. કલેક્ટરને વકફની સંપત્તિ પર સરકારી જાહેર કરવાની સત્તા નહીં. બોર્ડમાં સીઈઓ મુસ્લિમ જ હોવા જરૂરી, બિન મુસ્લિમ સભ્યો 3થી વધુ ન લઈ શકાય. દિલ્હીમાં ભારત અમેરિકા વચ્ચે છઠ્ઠા રાઉન્ડની વેપાર મંત્રણા થશે. પ્રધાનમંત્રી મોદીએ બિહારમાં 36,000 કરોડના પ્રોજેક્ટના ઉદ્ઘાટન શિલાન્યાસ કર્યા. સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. વંતારાને લઈને તમામ ફરિયાદોનો અંત આવી ગયો છે. વંતારાના સંરક્ષણ ઉદ્દેશ્ય અને અભિયાનને શ્રેષ્ઠ ગણી અને માન્યતા આપી છે. સુપ્રીમે કહ્યું કે આક્ષેપો બેબુનિયાદ છે. આક્ષેપો કરવા પ્રક્રિયાનો દુરુપયોગ ગણાશે. લક્ષ્મીવિલાસ પેલેસમાં નવદુર્ગાની થીમ પર આ વર્ષે હેરિટેજ ગરબા યોજાશે. Vadodara પોલીસે છેલ્લા 10 દિવસમાં હેલ્મેટના 10,000થી વધુ કેસ કરી 52 લાખથી વધુનો દંડ ફટકાર્યો છે. ડીજેનું ધ્વનિ પ્રદૂષણ છતાં પોલીસ પગલાં ન લે તે દુર્ભાગ્ય. નવરાત્રી સમયે જ હાઈકોર્ટની આ ટકોર છે. ગુજસીટોક ગુનાનો વોન્ટેડ સૂત્રધાર અલ્પુ હરિયાણાથી પકડાયો છે. માથાભારે રેલવે કર્મચારી અને બુટલેગર રૂબિન શેખ આખરે ઝડપાઈ ગયો. Vadodara ના ગરબા આયોજકોએ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા રાખવી પડશે. ગરબા દરમિયાન આડેધડ પાર્કિંગ અને ચક્કાજામને કારણે લોકો હેરાન થાય છે. પાર્કિંગ, કેમેરા, ઇમરજન્સી જેવી સવલતો જરૂરી છે. ગરબા આયોજકો સાથે પોલીસ કમિશનરે મિટિંગ કરી. હવે ગ્રાઉન્ડ પર પણ મિટિંગ થશે. Vadodara એરપોર્ટ પર સોના ચાંદીના દાગીના સહિત ભૂલી જવાયેલી 2200 વસ્તુઓની હરાજી કરાશે. કરજણ હાઈવે પર દારૂનો જથ્થો ભરેલી ટ્રક સાથે 2 ઇસમો ઝડપાયા. ડોર ટુ ડોર ગાડીથી કચરો લેવા માટે જીપીએસથી મોનિટરિંગ કરવામાં આવશે. સ્માર્ટફોનનો નિકાસ આંક રૂપિયા 1 ટ્રિલિયનને પાર થઈ ગયો છે. ટ્રમ્પના ટેરિફ વિવાદ વચ્ચે સ્માર્ટફોનની નિકાસમાં ભારતે નવો કીર્તિમાન સર્જ્યો છે. ભારતની વેપાર ખાધ ઓગસ્ટમાં ઘટીને 26.5 અબજ ડોલર થઈ. મ્યુનિસિપલ ફંડો પર એક્ઝિટ લોડ મર્યાદા 5%થી ઘટાડીને 3% સેબીએ કરી છે. દારૂ પીને ઝઘડો કરતો પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો છે. V4U visa consultant Ripple સામે વિઝાના નામે ઠગાઈની વધુ એક ફરિયાદ થઈ. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. છાણીના હેડ કોન્સ્ટેબલ સહિત 2 પોલીસકર્મીની દાનત બગડી. 3.5 કરોડ ભરેલી કાર પકડી અને 50 લાખ કાઢી લીધા. ગોત્રી પ્રિયા ટોકીઝ નજીક 8 વર્ષ બાદ આખરે કાચ ઢાંકવાનું શરૂ. રહીશોને મચ્છર અને દુર્ગંધથી મુક્તિ મળશે. અટલાદરામાં ખાડાથી રહીશોમાં રોષ છે. નેતાઓના બહિષ્કાર માટેના બેનર સોસાયટીની બહાર લગાવ્યા છે.
રેલવે સ્ટેશનની આસપાસ કરાયેલા દબાણનો સફાયો કરાયો છે. ગોત્રી વિસ્તાર યસ કોમ્પ્લેક્સ પાસે પાણીની લાઇનમાં ફરી ભંગાણ થયું અને ફરી હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. મોબાઈલ લઈને તલાટીની પરીક્ષા આપવા બેઠેલા ઉમેદવાર સામે ગુનો દાખલ કરાયો છે. બિહાર વોટર લિસ્ટ, કોર્ટે કહ્યું રેશન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ પણ નકલી હોઈ શકે. અભિનેત્રી અને પૂર્વ સાંસદ મિમી ચક્રવર્તીની ઈડીએ પૂછપરછ કરી. મહાદેવની મિલકત પર દબાણ, ભીમનાથ ટ્રસ્ટની 88 વીઘા જમીનમાંથી 68 વીઘામાં 120 મકાનો બનાવી જમીન પચાવી પાડવામાં આવી. બ્રિટનમાં ગેરકાયદે શરણાર્થીઓને હોટલમાં નહીં, આર્મી કેમ્પમાં રખાશે. તેમાંથી 4000 ભારતીયો છે. મહારાષ્ટ્ર, તેલંગાણા અને જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ, વાયુસેનાએ રેસ્ક્યુ ઓપરેશનો હાથ ધર્યા. પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ચાલી રહ્યા નથી તે ખામી છે. સુપ્રીમ કોર્ટે આને ગંભીર ગુનો ગણાવ્યો છે. ગર્લ્સ હોસ્ટેલમાં એક નહીં, હવે 5 મેસ કાર્યરત, તમામને ફૂડ લાયસન્સ સાથે પરવાનગી મળી છે. ભાવનગરમાં પીએમ મોદીની હાજરીમાં 1.25 લાખ કરોડના એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવશે. Gujarat નો ભાર હળવો થશે, 1 કરોડ કિલો મેદ ઉતારાશે. વર્ષના અંતે 10 લાખ લોકો મેદસ્વીતા મુક્ત થશે. પોલીસ સ્ટેશનોનું રેન્કિંગ થશે, નાગરિક સુવિધાને ધ્યાનમાં લેવામાં આવશે. મે I help યુનું સૂત્ર અનુસરવું પડશે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પહેલીથી પહેલી 15 મિનિટ આધાર પ્રમાણિતને જ રેલ ટિકિટ મળશે. પીસીબીની એશિયા કપમાંથી ખસવાની ધમકી, હાથ ન મિલાવવાનો વિવાદ વધી રહ્યો છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદ, વાયુસેના અને સૈન્યએ ફસાયેલા લોકોને બચાવ્યા છે. છેલ્લી તારીખે લોકોને રિટર્ન ફાઇલ કરવામાં ખૂબ સમસ્યા આવી. ચીને પાકિસ્તાની રાષ્ટ્રપતિ જરદારીને પોતાનું ગુપ્ત લશ્કરી સંકુલ બતાવ્યું. અંબાણીએ ન્યૂયોર્કમાં 150 કરોડની ઇમારત ખરીદી. ભારતીય મૂળના મેનેજરની હત્યા માટે ટ્રમ્પે બાઇડનનો વાંક કાઢ્યો. ભારત રશિયા સંબંધોને તોડવાના પ્રયાસ નિષ્ફળ જશે, મોસ્કોનું આ કહેવું છે. અમેરિકાની હાકલ એકતરફી ગુંડાગીરી સમાન છે, ચીને આ નિવેદન આપ્યું છે. ઐશ્વર્યા અને અભિષેક બાદ હવે કરણ જોહર દિલ્હી હાઈકોર્ટ પહોંચ્યો છે. મુંબઈમાં ટેકનિકલ ખામીને કારણે મોનોરેલ ટ્રેન પાટા પર જ અટકી ગઈ. Vadodara પાલિકા પોતાની જ ભંગાર હાલતવાળી કચેરી જાળવવામાં નિષ્ફળ સાબિત થઈ છે. એમએસ યુનિવર્સિટીમાં અસામાજિક તત્વોને ડામવા માટે એબીવીપીએ રજૂઆત કરી. ખેડા એલસીબીના જાપ્તામાંથી એક બુટલેગર ફરાર થયો છે. હત્યાની કોશિશ અને ગુજસી ટોકના ગુનામાં વોન્ટેડ કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધી આખરે ઝડપાઈ ગયો છે. આ વર્ષે યુનાઇટેડ વેના ગરબા રહેશે ફીકા, ખેલૈયાઓને આનંદ નહીં મળે. ઇકબાલ મીરે યુનાઇટેડ વે પણ છોડ્યું, હવે કૈરવી બૂચ સાથે જોડાયા.
ગરબામાં વિધર્મીઓને પ્રવેશ મુદ્દે રાધિકા રાજેના જવાબથી હિન્દુ સંગઠનો લાલઘુમ થયા. લક્ષ્મીવિલાસ પેલેસ હેરિટેજ ગરબાના આયોજક મહારાણી દ્વારા પરધર્મીઓના ગરબામાં પ્રવેશ મુદ્દે જવાબ આપવાનું ટાળતા સંત સમાજ અને સનાતન ધર્મ સંગઠનોએ કહ્યું કે મહારાણીએ સ્પષ્ટ સ્ટેન્ડ લેવું પડશે. ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે. જાંબુઆ ગામમાં જાહેરમાં મેડિકલ વેસ્ટ ફેંકાયું, જેના કારણે લોકોમાં રોષ છે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. જો ગડબડ હશે તો એસઆઈઆર પ્રક્રિયા રદ કરીશું, સુપ્રીમ કોર્ટે કહ્યું. બિહારમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિવ રિવિઝન પ્રક્રિયાને પડકારતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટે અત્યંત કડક અને સ્પષ્ટ વલણ અપનાવ્યું છે. સુપ્રીમે કહ્યું કે બિહાર એસઆઈઆર પર ટુકડાઓમાં અભિપ્રાય આપી શકીએ નહીં. અંતિમ નિર્ણય ફક્ત બિહાર જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં લાગુ પડશે. કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ જ ઘૂસણખોરોને બચાવે છે, પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે. બિહારમાં પ્રધાનમંત્રી મોદીએ ડેમોગ્રાફીનો મુદ્દો ઉઠાવ્યો. ટેરિફ મુદ્દે ભારત અને અમેરિકા વચ્ચે સમાધાનની સંભાવનાઓ વધી રહી છે. ઇઝરાયલ મોટો હુમલો કરે તેવો ફફડાટ, 20,000 લોકોએ રાતોરાત ગાઝા છોડી દીધું. ઇઝરાયેલે કતારમાં પણ હુમલો કરી દેતા પરિસ્થિતિ વધુ વણસી ગઈ છે. જીએસટી બાદ મિડલ ક્લાસને વધુ એક ગિફ્ટ મળશે. વ્યાજના દરોમાં 25 બેઝિસ પોઈન્ટના ઘટાડાની શક્યતા છે. આરબીઆઈની મોનિટરી પોલિસી બેઠકમાં નિર્ણય લેવાય તેવી પૂરેપૂરી શક્યતા છે. હિન્દુ પરિણીતા પર દુષ્કર્મ કરનાર ઇકબાલે અન્ય એક મહિલાને પણ શિકાર બનાવી છે. મહિલાની મેટરમાં નહીં પડવા બજરંગ દળના કાર્યકરને ફોન આપી ધમકી આપી. હંગરી બેલારુસના વર્ક પરમિટ વિઝા બનાવી આપવાનું કહી મહિલાએ 7 લાખથી વધુ પડાવી લીધા છે. પીએમને સીએમ તરીકે સંબોધતા મહિલા કોર્પોરેટર હાસ્યાસ્પદ સ્થિતિમાં મુકાયા. વોર્ડ નંબર 10ના મહિલા કોર્પોરેટરે વાળેલો છબરડો ચર્ચાનો વિષય બની ગયો. એમએસ યુનિવર્સિટીની બંને હોસ્ટેલ એટલે કે ગર્લ્સ અને બોયઝ, તેમાં મેસની સંખ્યા વધારવામાં આવી છે. બનાસકાંઠાના પૂર પીડિતો માટે 1000 કરોડનું રાહત પેકેજ જાહેર કરો, કોંગ્રેસની આ માંગ છે. અમેરિકાના 50% ટેરિફ પછી પણ કાચા હીરાની 1077 કરોડની આયાત વધી છે. મ્યુઝિક ડિરેક્ટર ઇકબાલ મીરે અતુલ પુરોહિત સાથે છેડો ફાડ્યો. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સુપ્રીમનો પૂરેપૂરા વકફ સુધારા કાયદા પર સ્ટેનો ઇનકાર. કોર્ટે રાજ્ય વકફ બોર્ડોમાં અને કેન્દ્રીય વકફ પરિષદોમાં બિન મુસ્લિમની સંખ્યા 3થી વધારે રાખવા સામે રોક લગાવી. એસઆઈઆરમાં કોઈ ગરબડ હશે તો આખી પ્રોસેસ રદ કરાશે, સુપ્રીમ કોર્ટે આ કહ્યું છે. બિહાર મુદ્દે ચૂંટણી પંચને સુપ્રીમ કોર્ટે ચીમકી આપી.
સિંધરોડ બ્રિજ પરથી કલરકામના કોન્ટ્રાક્ટરની મહીસાગરમાં છલાંગ. ઘરે કંકાસ થતા આધેડ મોપેડ લઈને સિંધરોડ પહોંચી ગયો અને મહીસાગરમાં છલાંગ લગાવી. શિક્ષણ સમિતિના 1500 સહિત 5000 શિક્ષકો આજે રક્તદાન કરશે. નંદેસરી પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશનનો ખિતાબ મળ્યો. પોલીસની કામગીરીને બિરદાવવા માટે આ નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. રાજ્યની બેંકોમાં પીએમજેડીવાય હેઠળ વર્ષમાં 1165.30 કરોડની થાપણો વધી છે. કોર્પોરેશનના ડેપ્યુટી હેલ્થ ઓફિસર ડોક્ટર મીનાક્ષી ચૌહાણને એકાએક રાજીનામું આપી દીધું. ડ્રગ્સ મંગાવનાર વોન્ટેડ મહિલા આરોપીની એસઓજીએ ધરપકડ કરી છે. મોબાઈલ સાથે તલાટીની પરીક્ષા આપી રહેલા દાહોદનો પરીક્ષાર્થી ઝડપાયો છે. નવાયાર્ડ પાસેથી દારૂ બિયર પ્રકરણનો આરોપી ઝડપાયો. રેલવેની હદમાંથી દારૂ બિયરનો જથ્થો ઝડપાયાનું આ પ્રકરણ હતું. મકરપુરા જીઆઈડીસીની એન્જિનિયરિંગ કંપનીમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નેપાળના આંદોલનમાં જીવ ગુમાવનાર યુવાઓ શહીદ કહેવાશે. 17 સપ્ટેમ્બરે રાષ્ટ્રીય શોક જાહેર કર્યો. અમેરિકામાં ભારતીય દાદીની પોલીસે અટકાયત કરતા હોબાળો થયો. ટ્રમ્પની ઇમિગ્રેશન નીતિ સામે આક્રોશ ઠાલવવામાં આવ્યો. પાણી માંગતી સગીરાને દારૂ પીવડાવી પીંખી નાખી ચાર નરાધમોની આ હેવાનિયત સામે આવી છે. ટેરિફ મુદ્દે ભારત અમેરિકા વચ્ચે સમાધાન થશે, એક મોટો સવાલ. ટ્રેડ ડીલ પર ચર્ચા માટે ટ્રમ્પની ખાસ ટીમ દિલ્હી પહોંચી છે. ગોત્રી વિસ્તારમાં પાણીની લાઇનમાં લીકેજ અને લાખો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. Vadodara માં બુટલેગરો સામે ગુજસીટોક દાખલ કરતી Vadodara પોલીસનો અસલ રંગ સામે આવ્યો છે. એક કોન્સ્ટેબલ કે જે દારૂના નશામાં ધૂત ઝડપાયો. સરદાર સન્માન યાત્રાનું Vadodara શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે ભૂલકા મેળાનું આયોજન કરાયું છે. ચાંપાનેર પોલીસ ચોકી પાસે ગત રાત્રિએ વધુ એક પોલીસકર્મી નશામાં ધૂત ઝડપાયો. ગોરવા પોલીસે દુષ્કર્મના આરોપીને ઝડપી પાડ્યો છે. બ્રહ્માકુમારી અટલાદરા ખાતે હિન્દી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રૂડણી હત્યા કેસમાં આરોપીઓ રાહુલ અને પપ્પુ મેઘવાલના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. અમદાવાદમાં જ્વેલર્સ શોપમાં કામ કરતો પ્યુન 3.81 કરોડના દાગીના લઈને ફરાર થયો.